નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કાર્યક્રમનું આયોજન ભારત માતા મંદિર, સેક્ટર સાત ખાતે કરવામાં આવ્યું. આ અવસરે મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી ગોકુળ ગિરધારીના દર્શન કરીને સૌના જીવનને નવા ઉમંગ, ઉત્સાહ અને આનંદથી ભાવવિભોર કરે એવી પ્રાર્થના કરી હતી. ભારતીય સંસ્કૃતિનો સનાતની મુખ્ય તહેવાર જન્માષ્ટમી બ્રહ્માકુમારીઝના ભારતીય તથા વિદેશના સેવા કેન્દ્રો પર શ્રી કૃષ્ણની સતયુગી દુનિયાના આહ્વાન સાથે ઉજવાયો, જેમાં લાખો બ્રહ્માકુમાર ભાઈ બહેનોએ ભારત પર દિવ્યતા સંપન્ન સતયુગી સ્વરાજ્યની સ્થાપના માટે સંગઠિત શપથ લીધી. બ્રહ્માકુમારીઝ મીડિયાના ભારત શાહના જણાવ્યાનુસાર મુખ્ય જન્માષ્ટમી મહોત્સવ બ્રહ્માકુમારી મુખ્યાલય આબુ તળેટી શાંતિવન ખાતે યોજાયો, જ્યાં દેશ વિદેશના પંદર હજાર બ્રહ્માકુમાર ભાઈ બહેનોએ દિવ્યતા સંપન્ન જીવન માટે શપથ લીધેલ તથા ચૈતન્ય શ્રી કૃષ્ણ ઝાંખીના વિશાળ કાર્યક્રમો રજૂ કરેલ. સેક્ટર દશાંશ બે આઠ ગાંધીનગર સેવા કેન્દ્ર પર પણ આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજી દ્વારા પૂર્વ કોર્પોરેટર ભગીની હર્ષાબા ધાંધલની વિશેષ ઉપસ્થિતિમાં સતયુગી શ્રી કૃષ્ણની ઝાંખી તથા નૃત્ય દ્વારા શ્રીકૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. જન્માષ્ટમી નિમિત્તે પરમપિતા પરમાત્મા શિવ બાબા તથા સતયુગી દૈવી રાજ્યના પ્રથમ રાજકુમાર શ્રી કૃષ્ણ વિશેષ ભોગ અર્પણ કરવામાં આવેલ. જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે ભગવાન શ્રીકૃષ્ણનો જન્મોત્સવ દેશભરમાં પરમ શ્રદ્ધા અને ભક્તિભાવથી ઉજવાય છે, ત્યારે ગાંધીનગરમાં હરે કૃષ્ણ સેન્ટર દ્વારા કાર્યક્રમનું આયોજન રંગમંચ સેક્ટર સત્તાવીસ ખાતે કરવામાં આવ્યું, જેમાં મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી ભગવાન શ્રી કૃષ્ણ સૌને હંમેશા સુખ શાંતિથી ભરપૂર અને તંદુરસ્ત રાખે તેવી પ્રાર્થના કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.